આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ છે. સુરત અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો લાગી હતી અને મંદિર પરિસર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું. આજે શ્રાવણ માસનો અંતિમ અને ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. સુરતના મંદિરોમાં, ખાસ કરીને અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. ભક્તોએ શિવલિંગ પર જળ, બીલીપત્ર, દૂધ વગેરે ચડાવીને અભિષેક અને પૂજા અર્ચના કરી હતી અને મંદિરો હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યા હતા. આ ખાસ દિવસને લઈને મહાપૂજા અને અન્ય ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના અંતે સુરતમાં ભક્તોની શ્રદ્ધા અને ઉત્સાહ ખૂબ જ વધી ગયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજની દિનચર્યા વાત કરીએ તો આજે બ્રહ્મ મુહૂર્તથી અમાવસ્યાથી અમાવસ્યા જે શ્રાવણ માસની પૂજામાં બેસતા હતા એમની પૂજા વળી ગઈ. બીજું, રાત્રિના 9થી 12, 12થી 4ના પ્રહરના અંદર જે પૂજામાં બેસતા હતા એમની પણ આજે મધ્યાહનના સમયે પૂજા વડાવવામાં આવશે. બીજું, આપ જોઈ શકો છો મંદિરના હનુમાનજીના પાછળ, તો ત્યાં આપણે દર શ્રાવણ માસની અમાવસ્યાએ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા. એમાં ઓછામાં ઓછા 25થી 30 હજાર ભક્તો બેસીને, બુફે નહીં પણ બેસીને લાભ લે છે અને આ પરંપરા 26 વર્ષથી ચાલતી આવે છે.